બગસરામાં ચેમ્બર્સ ઓફ કોમર્સ આકરા પાણીએ. શહેરમાં સત્તરમી અઢાર એસટી બસોના રૂટ બંધ થતા રોષ. ચેમ્બર્સ ઓફ કોમર્શ અને ઓક્સિજન ગ્રુપ દ્વારા ધગધગતું આપ્યું આવેદનપત્ર. પ્રાંત, મામલતદાર અને પોલીસ સ્ટેશનમાં આપ્યું આવેદનપત્ર. જો આગામી દિવસોમાં એસટી બસોના રૂટ શરૂ નહીં થાય તો તા પંદરના રોજ બગસરા બંધનું એલાન. Byte Nileshbhai Desani, chamber of commerce મંત્રી.
બગસરા પેસેન્જર એસોસિએશનના સહમંત્રીના નાતે અમે અમારા પેસેન્જર એસોસિએશન તથા ચેમ્બર ઓફ કોમર્સ, તેમાં પણ હું કારોબારી સભ્ય છું. અમે બગસરા એસટીના પ્રશ્ને આવેદનપત્ર આપવા માટે બગસરા ડેપો મેનેજર, પ્રાંત શ્રી અને મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એસટી, બગસરા એસટીની અંદર બગસરા એસટી પ્રત્યે ડિવિઝન છે કે ડિપાર્ટમેન્ટ આખું ઓરમાયા વર્તન જેવું વર્તન કરે છે. અમને બસો ફાળવતા નથી. રૂટ ચાલુ છે એ રૂટો અચાનક બંધ કરી દે છે, મુસાફરો રઝળે છે. અને અમારી માગણી છે કે જે જૂના રૂટો બંધ કરે એ ચાલુ કરે અને એ નવી બસો પણ આપે. અને જે બીજા બધાને, બીજા લોકોને સુવિધા મળે છે બીજા ડેપોને, તો અમને સુવિધા શા માટે નહીં? એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આનો અમારી માગણીનો સ્વીકાર નહીં થાય તો આવતી પંદર તારીખે અમે બગસરા શહેરને સ્વૈચ્છિક બંધનું એલાન પણ આપેલું છે, તે આપ સૌને વિદિત થાય.